ગુજરાતમાં ચોમાસાની શરૂઆત અત્યંત સક્રિય રહી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી વરસાદની ગતિ મંદ પડી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે, જ્યારે કચ્છનું હવામાન મુખ્યત્વે સૂકું રહ્યું છે. સિઝનના અત્યાર સુધીના કુલ વરસાદની વાત કરીએ તો રાજ્યમાં સરેરાશ 62.93% વરસાદ થઈ ચૂક્યો છે. આ આંકડો સામાન્ય સરેરાશ કરતાં 21% વધુ છે, જે દર્શાવે છે કે ચોમાસાની શરૂઆત ખૂબ જ સારી રહી હતી. વિભાગવાર વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત 66.93%, કચ્છ 64.16%, ઉત્તર ગુજરાત 65.38%, પૂર્વ મધ્ય ગુજરાત 64.84%, સૌરાષ્ટ્ર 55.09%. સૌરાષ્ટ્રમાં અન્ય વિસ્તારોની સરખામણીમાં ઓછો વરસાદ નોંધાયો છે, જેના કારણે ઘણા વિસ્તારોના ખેડૂતો હજુ પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. હવામાન વિભાગ આઈએમડીની આગાહી. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા મુજબ, ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વરસાદનું જોર ઓછું રહેશે. ટૂંકા ગાળાની આગાહી. આગામી સપ્તાહ 6 ઓગસ્ટ સુધી ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતા છે. આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદ થવાની કોઈ શક્યતા નથી. વરસાદી સિસ્ટમ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ ફંટાઈ હોવાથી ગુજરાતમાં હાલ પૂરતું વરસાદનું જોર ઘટ્યું છે. અમદાવાદ, આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે અને તાપમાન 33 ડિગ્રીની આસપાસ રહી શકે છે. માછીમારો માટે ચેતવણી. હવામાન વિભાગે 4થી 6 ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે, જે દર્શાવે છે કે દરિયામાં પવનની ગતિ સામાન્ય કરતાં વધુ રહી શકે છે. લાંબા ગાળાની આગાહી. ઓગસ્ટ અને સપ્ટેમ્બર. ઓગસ્ટ મહિનો. હવામાન વિભાગે ઓગસ્ટ મહિનામાં દેશભરમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રના અન્ય ભાગો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. ચોમાસાના બાકીના 2 મહિના. હવામાન વિભાગના પૂર્વાનુમાન મુજબ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં દેશમાં સરેરાશ કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધુ વરસાદ થઈ શકે છે, સિવાય કે સૌરાષ્ટ્રના જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને જામનગરના વિસ્તારોમાં, જ્યાં વરસાદ સામાન્ય રહેવાની ધારણા છે. તાપમાન. વરસાદનું પ્રમાણ ઘટતા તાપમાનમાં વધારો થઈ શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ વરસાદને લઈને વધુ આક્રમક આગાહીઓ કરી રહ્યા છે. તેમના મતે ઓગસ્ટ મહિનો ધોધમાર વરસાદ લઈને આવશે. આગામી દિવસોની આગાહી. 31 જુલાઈથી 2 ઓગસ્ટ, મધ્ય ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગર સહિતના ભાગોમાં ધોધમાર વરસાદની શક્યતા છે.
ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે સાબરકાંઠામાં તો ભારેથી અતિભારે વરસાદ પડવાનો અંદાજ છે, જે 4 ઇંચ જેટલો હોઈ શકે છે. આ વરસાદથી સાબરમતી અને તાપી નદીઓમાં જળસ્તર વધશે અને નર્મદા નદી બે કાંઠે વહે તેવી પણ શક્યતા છે. પહેલી 3 ઓગસ્ટ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. 6થી 10 ઓગસ્ટ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટા પડશે. ઓગસ્ટ મહિનાની લાંબા ગાળાની આગાહી. 18મી 22 ઓગસ્ટ, આ સમયગાળા દરમિયાન રાજ્યમાં સારો વરસાદ થવાની આગાહી છે. ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું. અંબાલાલ પટેલનું કહેવું છે કે ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું ભારે રહેશે. આ દરમિયાન ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાવાની શક્યતા છે. 23 ઓગસ્ટ પર્વતાકાર વરસાદ પડવાની સંભાવના છે, જેનો અર્થ છે કે એક જગ્યાએ સતત અને ભારે વરસાદ વરસશે. ઓગસ્ટ સપ્ટેમ્બર, ગણેશ ચતુર્થીના તહેવાર 27થી 30 ઓગસ્ટ દરમિયાન પણ વરસાદી માહોલ રહેશે. ત્યારબાદ ત્રીજી 14 સપ્ટેમ્બર દરમિયાન પણ વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના મતે હજી વરસાદની નવી સિસ્ટમ બની નથી, પરંતુ જો તે બનશે તો ભૂક્કા કાઢી નાખતો વરસાદ પડી શકે છે. ઓગસ્ટના અંતમાં વૈશ્વિક સ્તરની હવામાન સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે, જે મુંબઈ, મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં પૂરનું કારણ બની શકે છે.